સોખડાના હરિપ્રસાદ સ્વામીના અક્ષર નિવાસ બાદ સંચાલનના વિવાદમાં પ્રબોધ સ્વામી પર સોમવાર થયેલા હુમલાના વિરોધમાં સુરતના હરિભક્તોએ મંગળવારે જિલ્લા સેવા સદન ખાતે ધારણા કરી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચેલા સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓએ જણાવ્યું હતું કે વડોદરાના હરિધામ સોખડાના હરિપ્રસાદ સ્વામીના અક્ષર નિવાસ બાદ યોગી ડિવાઇન સોસાયટીના સંચાલન માટે પ્રેમ સ્વરૂપ સ્વામી અને પ્રબોધ સ્વામીના ભક્તો વચ્ચે ઘણા સમયથી વિવાદ શરૂ થયો છે. કેટલાક હરિભક્તો પ્રેમ સ્વરૂપ સ્વામીને હરિપ્રસાદ સ્વામીના સીધા ઉત્તરાધિકારી તરીકે ગણે છે, તો કેટલાક હરિભક્તો પ્રબોધ સ્વામીને હરિપ્રસાદ સ્વામીને ઉત્તરાધિકારી ગણે છે. ચાલી રહેલા વિવાદમાં સોમવારે રાત્રે મંદિરના એક સાધુ સરળ સ્વામીએ પ્રબોધ સ્વામીને બોલાવીને અંધારામાં લઈ જઈને ગાતરિયું ગળા પાસે પકડીને મારવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાથી સત્સંગ સમાજના ભક્તોની લાગણી દુભાઈ છે. મંગળવારે મોટી સંખ્યામાં સુરતના સત્સંગ સમાજના ભક્તોએ જિલ્લા સેવા સદન પર ધરણા કર્યા હતા અને જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આપ્યું છે.
મારું નામ ભરતસિંહ સોલંકી છે. અમે સુરતના શ્રીહરિ પ્રદેશનો અમારો જે પ્રદેશ છે એના સૌ ભાઈઓ બહેનો સત્સંગી અમે પધાર્યા છે. અહીંયા અમારે અહીંયા આજે કલેક્ટર સાહેબને મળવાનું મુખ્ય કારણ એક જ છે કે ઘણા વખતથી હરિધામ સોખડાની અંદર જે ગાદીનો વિવાદ ચાલે છે એમાં ઘણા બધા સંતો હરિભક્તોની અંદર નાના મોટા પ્રશ્નો ઊભા થયા છે. આગળ બી એ મીડિયામાં જગ જાહેર છે અને કાલે બી એક એવું કૃત્ય જે અમારા સૌના એ પ્રાણ પ્યારા, જેને અમે સ્વામીજીના પછીના અનુગામી તરીકે અને ગુરુપદે અમે જેમને સ્વીકારીએ છીએ એવા પ્રબોધજીવન સ્વામીને કાલે રાત્રે સાડા બાર વાગે સરળ સ્વામી કરીને એક મંદિરના જે સંત છે એમણે રાતના અંધારામાં લઈ જઈને એમને માર મારવા માટે એમનું ગાતરિયું ખેંચ્યું અને એમને ખૂબ અપમાનિત કર્યા, જેથી અમે સૌ અમારા ભક્તોની લાગણી ડૂબાઈ છે. એ માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે અહીં ભેગા થયા છીએ કે આના માટે મંદિરમાં સરકારશ્રી દખલગી કરીને જે સ્વામીજી સમસ્રોત ભાવ, એકતા અને આત્મીયતા માટે મંદિર માટે લોહીનું પાણી કરી અને હરિધામ તીર્થક્ષેત્ર કાર્યક્ષેત્ર બનાવ્યું હતું, ત્યાં અત્યારે એવું વાતાવરણ હવે રહ્યું નથી. તો અમે સૌ અહીંયા સરકારશ્રીને પ્રાર્થના કરવા માટે આવ્યા છે કે આની અંદર દખલગી કરીને કંઈક આની અંદર ઘટતું કરે એવી અમારા સૌ ભક્તોની પ્રાર્થના છે. એ જ પ્રાર્થના.
સરળ સ્વામીજીનો શું ઇતિહાસ રહ્યો છે પાછળ?
સરળ સ્વામીજી પોતે કોઠારમાં ખાલી સેવા કરે છે, પણ એમને ચડાવવામાં આવે છે કે તમે પ્રબોધ સ્વામીને આ રીતે હેરાન કરો, હેરાન કરો એટલે.
એ એમની કોણ હેરાન, કોણ ચડાવે છે એમને?
અને સંતો કોઈ દિવસ એ ત્યાગવલ્લભ સ્વામીને લોકો જ છે આખું આ કૃત્ય કરનાર. હરિધામની આખું જે કંઈ કાર્યક્ષેત્ર છે એની અંદર અત્યારે જે કંઈ બી થાય છે એ મુખ્ય સૂત્રધાર તરીકે ત્યાગવલ્લભ સ્વામી જ છે આમાં. અને મીડિયામાં બી એ જગ જાહેર છે અને દેશ અને દુનિયામાં બધા જ આ વસ્તુ જાણે છે.
વધુમાં આવેદનપત્રમાં હરિભક્તોએ જણાવ્યું હતું કે આયોગ પ્રેસિડેન્ટને કાયદાકીય રીતે બરતરફ કરાવી ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીની આત્મીયતાને અને હરિધામ સંસ્થાને અખંડિત રાખવામાં સહાય કરવા માટેની માંગ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.